નમસ્કાર યુટ્યુબ ચેનલ, તો પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે પશુ વિશે વિડીયા બનાવતા હોઈએ, પણ આજે અમે એક મૂર્તિ ખરીદવા આવ્યા હતા. મૂર્તિ બધા ભાઈ, તો અમે કીધું આ ભાઈ મહેનતુ છે, મહેનતથી કેમ પૈસા રળવા એ આ ભાઈ પાસેથી આપણે જાણ્યું.
હા વાળી.
ભાઈ, તમારો પરિચય, તમારું નામ?
નામ પ્રકાશ.
અચ્છા, તમે આ ધંધામાં કેટલા વર્ષથી છો?
હમ. આ તો થઈ ગયો અમને જોઈ લો કે 5 વર્ષ થઈ ગયા.
5 વર્ષથી તમે આમાં છો.
હમ હમ
એટલે જોયું ને મિત્રો, જેને મહેનત કરવી છે એ તમારી સામે સફળ છે. જુઓ, જેને મહેનતથી કમાવવું છે,
હમ.
જેને ઓટલા ભાંગવા છે એની તો વાત જ નથી, પણ જેને મહેનત કરીને કમાવો, જો કેવી સુંદર આ બધી તમે જાતે જ બનાવો છો ને?
આ બધી હાથે જ બનાવે એના મતલબ બધી હાથે બનાવે ને કલર પૂરવાનો.
બરોબર.
કલર પૂરી ને પછી તમારે મતલબ બડે મતલબ આગું આગે જાય.
આ મૂર્તિ છે, આ કઈ માટીની બનતી હોય છે?
આ પીઓપી ની આવે.
પીઓપી.
હમ.
પછી આની ઉપર આપણે કલર કામ થઈ
હા, આ પીઓપી ની આવે, એને પાછો બીબા આવે, એને આપણે મતલબ બીબામાં નાખી.
જાય. તમારે બીબા આવે અને પીઓપી જે માટી જેવું આવતું હોય ને એનું આવું બીબું આવે, એ બીબામાં નાખી
એ બીબા આવે. હા હા હા. એનો બીબામાં નાખીને પછી મતલબ કાઢી લેવાની મૂર્તિ.
કાઢી લેવાનું.
કાઢી બાદમાં સુકાય બાદમાં એને પાસે લીપરિંગ એપરિંગ કરવાનું હોય, જો કામ કરી લેવાનું.
બરોબર. તો મિત્રો
બધી પ્રકારની આપણે પાસે મતલબ લક્ષ્મીજી, ગણેશજી, મતલબ બધું, મતલબ દશામાની મૂર્તિ હોલસેલ में બી આપે એવું.
આ ભાઈ છે અત્યારે પાલીતાણામાં સનરાઈઝ સ્કૂલની પાસ જે પોપડો આપણે ફટાકડાનો સ્ટોલ બને છે ને, એ પોપડામાં ભાઈ છે. જે કોઈને આજુબાજુમાંથી જેને કોઈને મૂર્તિ ખરીદવી હોય અથવા કોઈ પણ પ્રકારની મૂર્તિ, હર પ્રકારની મૂર્તિ તમને મળી જશે.
હમ. હર પ્રકારની મળી જાય.
અને મિત્રો, વાત કરવામાં આવે તો આ ભાઈ હર કોઈ ગામડામાં પણ તમારી લારીઓ જાય છે ને, ગામડે ગામડે પણ તમે ફરો છો ને, તો આ ભાઈને મારા કહેવાથી જે સારી એવી મહેનત કરે છે.
હમ હમ હમ
તો મિત્રો, મારા કહેવા પ્રમાણે આજુબાજુના ગામડાને જે કોઈને મૂર્તિ ખરીદવી હોય તો આ ભાઈ પાસે આવી ગયો. મેં કીધું એમ જે આપણે ફટાકડાનો સ્ટોલ પડે છે ને, એ પોપડામાં જ ભાઈની ઉતારો છે. તો ભાઈ તમે ગમે ત્યારે તમારી મુલાકાત લઈ શકે ને, કે અહીંયા કોઈ અહીંયા તમે ફેરીમાં જાઓ તો અહીંયા કોણ હાજર હોય છે?
હમ હમ. હા, એ હાજર મતલબ આમ બધા અહીંયા ઘરે જ રહે. એક એક જણો જ આવે એકવાર.
ઘર એક જણો ફેરીમાં જાય.
એક જણો ફેરી મારે.
સરસ. આમાં તમને અંદાજિત કેવી રકમ મળતી છે?
રકમ હું મતલબ મળી જાય, મતલબ આપણે મતલબ ઉપર મળી જાય.
દાડી હુજી જાય?
દાડી તો 500-600 રૂપિયાની મળી જાય ઉપર.
બરોબર. જે તમારી મહેનત છે એ તમને મળી જાય છે.
હા, એ મેં માલ મીટરના કાઢીને આપણે 500-600 ઉપર મળી જાય.
અને આ તમે કેટલા તાલુકામાં દર વખતે આવો છો અહીંયા પાલીતાણામાં?
આ એ પાલીતાણા મેં પહેલી વખત આયા, પછી ગારિયાધાર 5 વર્ષ થઈ ગયા રહેતા રહેતા.
પાલીતાણામાં
હા.
ગારિયાધાર તમે 5 વર્ષ આવો છો અને પાલીતાણામાં આ પહેલી વાર છો.
હમ. હા, પહેલી બાર આયા અત્યારે.
સરસ. તો મિત્રો,
આપણે મતલબ હર ગામ में ઘૂમી ચૂક્યા, મતલબ રાજકોટ વ્યા, મતલબ આ જુનાગઢ વ્યા, આ પેલું અરે
માણસોની મૂર્તિના કેવી ખરીદી કેવી રહેશે?
ખરીદી હવે મતલબ જેવા મતલબ ગ્રાહક આવે એવી મતલબ ગ્રાહકી મતલબ અત્યારે હા આવે તો હે ને.
ગરાગી તો છે જ ને એમ, કેમ કે વસ્તુ ભાળીને બધાને એમ થાય નહીં ને લેવી, કેમ કે તમે વસ્તુ એવી બનાવો છો ટોપ.
હમ હમ.
તો મિત્રો, જે કોઈને મૂર્તિ ખરીદવી હોય તો આ ભાઈ પાસે પાલીતાણા આપણે જે ફટાકડાનો સ્ટોલ હતો ત્યાં અહીંયા આપણે જે સર્કિટ હાઉસ છે એની પાસે જ છે. જે કોઈને લેવી હોય તો આવજો મિત્રો, મદદ કરજો જે થાય. ધન્યવાદ.